કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવે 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 ભોળાનાથ મારે ઘેર આવે. આવે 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 ભોળાનાથ મારે ઘેર આવે. મારા ભોળાએ જટા બાંધી છે, જટામાં ગંગા ધારે ભોળાનાથ મારે ઘેર આવે. આવે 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 ભોળાનાથ મારા ઘેર આવે. હાથમાં નાગ કેરા બાજુ બંધ પહેરે, હાથમાં નાગ કેરા બાજુ બંધ પહેરે, ગળામાં નાગ લીપટાવે ભોળાનાથ મારે ઘેર આવે. આવે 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 ભોળાનાથ મારે ઘેર આવે. ભોળાના ભાલે ચંદ્ર શોભે છે, ભોળાના ભાલે ચંદ્ર શોભે છે, અંગે ભભૂતિ લગાવે ભોળાનાથ મારે ઘેર આવે. આવે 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 ભોળાનાથ મારે ઘેર આવે. હાથમાં ત્રિશૂળને ડમરું શોભે, હાથમાં ત્રિશૂળને ડમરું શોભે, ભોળાનાથ તાંડવ મચાવે ભોળાનાથ મારે ઘેર આવે. આવે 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 ભોળાનાથ મારે ઘેર આવે. કૈલાસ પર્વત પર વસનારા નાથ છે, કૈલાસ પર્વત પર વસનારા નાથ છે, ભવાનીના નાથ કહેવાય ભોળાનાથ મારે ઘેર આવે. આવે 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 ભોળાનાથ મારે ઘેર આવે. મારા ભોળાનાથને નંદી સવારી, મારા ભોળાનાથને નંદી સવારી, સ્મશાનમાં વસનારા ભોળાનાથ મારે ઘેર આવે. આવે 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 ભોળાનાથ મારે ઘેર આવે. ભક્તોના દુખડા દૂર કરે છે, ભક્તોના દુખડા દૂર કરે છે, ભોળિયાના નાથ કહેવાયા ભોળાનાથ મારે ઘેર આવે. આવે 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 ભોળાનાથ મારે ઘેર આવે. સખી મંડળના વાલા છે શિવજી, સખી મંડળના વાલા છે શિવજી, સખીઓને દર્શન આપે ભોળાનાથ મારે ઘેર આવે. આવે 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 ભોળાનાથ મારે ઘેર આવે. બોલ બોલ કૃષ્ણ કનૈયાની જય જય જય, ભોલેનાથ કી જય જય જય.